Mission fugitive હેઠળ અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબનાઓ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાના નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી સિમ્પી સાહેબનાઓ દ્વારા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર ચારસો સડસઠ ઓબ્લિક બે હજાર પચીસ, બીએનએસ કલમ એકસો પંદર બે, ત્રણસો આઠ ચાર, એકસો સાડત્રીસ બે, બસો છન્નું બી, એક ત્રણસો એકાવન ત્રણ, ચોપન, એકસો ચાળીસ બે, એકસો સત્યાવીસ બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુના બાબતે નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું police sub inspector Shri કે એ શાહીનાઓ તથા અત્રેના પોલીસ સ્ટેશનના સ્ટાફને ગાંધીધામ ખાતે ટેકનિકલ તથા હ્યુમન સોર્સના આધારે રવાના થયેલ અને જરૂરી વર્કઆઉટ કરી ગાંધીધામ જિલ્લા પોલીસની મદદ મેળવી નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવેલ અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સમીર ઉર્ફે હનીસિંહ નૂર મામદ મથડા, રહે ભૂકંપનગર સોસાયટી, કિડાણા, તાલુકા ગાંધીધામ, કચ્છ. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી સિમ્પી, ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ police sub inspector કે એ ચાહી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ કેસાજી તથા ગાંધીધામ જિલ્લાના પોલીસના કર્મચારીઓએ કરેલ છે.